આપણે આમાં કાઢી લેવું ડીશમાં. તો આપણે આ રીતનું કટિંગ કરી લીધું છે. તો તૈયાર છે આપણા પીઝા. તો એકદમ મસ્ત બની ગયા છે. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે પીઝા બનાવશું. તો પીઝા બનાવવા માટે આપણે આ પીઝા રોટલો લીધો છે. તો આપણે આ રોટલા આપણે બનાવ્યો છે, તો આપણે તમને અમારા વિડીયામાં મળી જશે મારી ચેનલમાં. અને આપણે આ ચીઝ લીધું છે, આ એક આ રીતનું આવે એ. અને તો આપણે આ મોજીલા ચીઝ આવે આ રીતનું ઝીણું એ લીધું છે હતન એક વાટકી. અને તીખાની ભૂકી લીધી છે. અને આપણે આ મીઠું લીધું છે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. આ બધું ખારું હોય એટલે એ પ્રમાણે. તો આપણે આ પીઝા સોસ લીધો છે. અને આપણે આપણે એક કેપ્સિકમ લીધું છે અને આ આપણે લાલ લીધું છે અને ટમેટા લીધા છે. આ રીતે આપણે ઝીણા ઝીણા સુધારી લીધા. અને આપણે આ ડુંગળી લીધી, એની આ રીતે સુધારી લીધી ઝીણી ઝીણી. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું અને ધીમો ગેસ રાખીને આપણે આ તપવા રાખી દેવું. અને અહીંયા આપણે આ રોટલો તૈયાર કરી લેવું. તો આમાં આપણે આ સોસ નાખશું, પીઝા સોસ આવે એ. હવે આપણે આ મોજીલા ચીઝ નાખી દેવું. તો હવે આપણે આ મરચાં રાખી દેવું. તો મરચાં આપણે આ રીતે ગોઠવી લેવું સરસ. તો હવે આપણે તીખાની ભૂકી નાખી દેવું.
ત્યાંથી વધારે
અને મીઠું નાખશું. તો મીઠું આપણે માપે થોડું નાખશું. હવે આપણે આ ચીઝ છે એને આ રીતે ગ્રેટ કરી લેવું, ખમણી લેવું આને.
ખાઈ હરખા ના હોય.
થોડુંક આપણે આ હજી ઉપરથી નાખી દેવું. તો આપણે રોટલો તૈયાર કરી લીધો છે. તો આપણે આ એ ગરમ થઈ ગયું છે એકદમ. આપણે ધીમા ગેસે શેડવવાનું છે. તો હવે આપણે આ રોટલો આમાં રાખી દેવું. તો હવે આપણે આને દસ મિનિટ જેવું આને ધીમા ગેસે આને ઢાંકીને રહેવા દેવું. તો હવે આપણે જોઈ લેવું, એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે આને કાઢી લેવું. આપણે આમાં કાઢી લેવું ડીશમાં. એકદમ સરસ થઈ ગયું. તો આપણે એકદમ સરસ આપણા પીઝા થઈ ગયા છે. તો હવે આપણે આનાથી તો આપણે આ રીતે કટિંગ કરી લઈએ. તો આપણે આ રીતનું કટિંગ કરી લીધું છે. તો તૈયાર છે આપણા પીઝા. તો એકદમ મસ્ત બની ગયા છે. તો હાલો પીઝા ખાવા. તો તૈયાર છે આપણા પીઝા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પીઝા.